નમસ્કાર મિત્રો, ગીતા જયંતીની સૌ દર્શક મિત્રોને કોટી કોટી શુભકામનાઓ. કુરુક્ષેત્રના રણ મેદાનમાં અર્જુનના સંશયોના સમાધાન માટે હવે ભગવાન શ્રી કૃષ્ણ વિચારામૃત પીરસવા જઈ રહ્યા છે. સમયનું ચક્ર થંભી ગયું છે. સૃષ્ટિની અચલ ગતિ પણ અટકી ગઈ છે. ચેતન સૌનું ભગવાને હરી લીધું છે, કેમ કે આ ગીતામૃતનો અધિકારી અર્જુન માત્ર હતો. હવે ભગવદ્ ગીતાને વ્યવહારિક રીતે સમજવા માટે આપણે પોતાની જાતને અર્જુનની જગ્યાએ મૂકીશું. અર્જુનની સામે ધર્મયુદ્ધની પરિસ્થિતિ હતી, આપણી સામે જીવન સંગ્રામ છે. તો આવો, પરમ કૃપાળુ પરમેશ્વરે સ્વમુખે કહેલી શાશ્વત વિચારધારામાંથી આપણે જીવન વિવેક શીખીએ. દેહી નોષ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા કહીને ભગવાન મનુષ્ય દેહની નશ્વરતા અને આત્માનું શાશ્વત્વ સમજાવે છે. જૂના વસ્ત્રો ત્યજીને આપણે જેમ નવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, એમ જ આત્મા પણ જૂનું અને વૃદ્ધ શરીર ત્યજીને નવો દેહ ધારણ કરે છે. અને આ પરિવર્તન એ પ્રકૃતિનો નિયમ છે, એને સ્વીકારવું જ રહ્યું. ધીર પુરુષ આવા પરિવર્તનથી મૂંઝાતો નથી, પરંતુ એને સહર્ષ સ્વીકારે છે. તો માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદા કહીને સુખ દુઃખની પરિભાષા સમજાવે છે. સુખ દુઃખ એ શાશ્વત નથી, એ ઇન્દ્રિયોની અનુભૂતિના વિષયો છે, જે શરીરની સાથે જ નષ્ટ થવાના છે, એટલે એનો હરખ શોક કરવો ન જોઈએ. સુખ દુઃખની બંને પરિસ્થિતિની આવજા ચાલુ જ રહેશે. બસ આપણે બંને પરિસ્થિતિમાં વિચલિત થયા વગર ક્ષમતા જાળવવાની છે. જનરલી માણસ દુઃખમાં હારી જાય છે, થાકી જાય છે અને સુખમાં છકી જાય છે અને પોતાના જ હાથે મુક્તિનો માર્ગ બંધ કરી દે છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આમાં ભગવાન વાસુદેવ સ્વકર્મનો મહિમા સમજાવે છે. કોઈ પણ પ્રકારના ફળની અપેક્ષા રાખ્યા વિના બસ પોતાનું નિયત કર્મ કરવાનો સંદેશ ભગવાન અહીં આપે છે. સ્વકર્મ એ આપણું અધિકાર ક્ષેત્ર છે, જ્યારે એના ફળનું અધિકાર ક્ષેત્ર પરબ્રહ્મ પાસે છે. એટલે અનાસક્ત ભાવથી જ કર્મનું વહન કરતા રહેવું જોઈએ. તો પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન કહીને સ્થિત પ્રજ્ઞના લક્ષણોનું દર્શન કરાવે છે. સ્થિત પ્રજ્ઞ ત્રિવિધ દુઃખોના ભીષણ આક્રમણથી પણ લેશ માત્ર વિચલિત થતો નથી, કારણ કે તે દુઃખોને ભગવત કૃપા તરીકે સ્વીકારી લે છે અને સુખમાં પણ તે તમામ શ્રેય ભગવાનને આપે છે.
ભૌતિક જગતમાં હંમેશા કોઈને કોઈ સારી કે માઠી ઉથલપાથલ થતી જ હોય છે, પરંતુ સ્થિતપ્રજ્ઞ મનુષ્ય આવા શુભ અશુભથી પ્રભાવિત થતો નથી. તે એક કાચબાની માફક પોતાની ઇન્દ્રિયોને દુનિયાવી વિષયોમાંથી ખેંચી લેવા સમર્થ હોય છે. ઘણી વખત આપણને પ્રશ્ન થાય કે ઈચ્છા ન હોવા છતાં આપણે ક્યારેક પાપ કર્મ કરવા પ્રેરાઈએ છીએ, આવું કેમ? ભગવાન શ્રી કૃષ્ણ એનો જવાબ આપતા કહે છે, કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ. અર્થાત રજોગુણમાંથી ઉત્પન્ન થયેલા કામને લીધે આમ બને છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને ક્રોધ એ આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અને ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા પણ આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. તો પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ કહીને અધર્મી દુષ્ટોને ચેતવણી અને ભક્તજનોને સાંત્વના આપે છે કે ધર્મના રક્ષણ માટે અને અધર્મના વિનાશ માટે હું સ્વયં અવતાર ધારણ કરીશ. જીતાત્મનઃ પ્રશાંતસ્ય પરમાત્મા સમાહિતઃ કહીને ભગવાન મન પર કાબુ મેળવવાની વાત કરે છે, કેમ કે મન ચંચળ અને અતિ વેગીલું છે. ઘડીના છઠ્ઠા ભાગમાં જગત આખાનું ભ્રમણ કરી આવે, પરંતુ જો આપણે મનને જીતી લઈએ, મતલબ કે એને નિયંત્રણમાં રાખી લઈએ, તો એ આપણો સારામાં સારો મિત્ર છે. અને જો આપણે મનને નહીં જીતી શકીએ તો આપણો સૌથી મોટો શત્રુ પણ એ જ છે. યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુથી ભૌતિક દુઃખોને નષ્ટ કરવાનો માર્ગ બતાવે છે. તો દુઃખમ વા યદિ વા દુઃખમ સ યોગી પરમો મતઃથી પૂર્ણ યોગીનો પરિચય કરાવે છે. પોતાને પ્રિય ભક્તના લક્ષણ બતાવતા ભગવાન કહે છે, તેષામ જ્ઞાની નિત્યયુક્ત એક ભક્તિર વિશિષ્યતે. અર્થાત જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે ભક્ત મને અતિ પ્રિય છે. અક્ષરમ બ્રહ્મ પરમમ સ્વભાવોથી ભગવાન બ્રહ્મ, આત્મા અને સકામ કર્મની પરિભાષા સમજાવે છે. તો ઓમ ઇત્યેકાક્ષરમ બ્રહ્મથી દિવ્ય લોકના માર્ગનું દિશા દર્શન કરે છે. મિત્રો, ભગવદ્ ગીતા રૂપી જ્ઞાન સાગર એટલો અગાધ છે કે જગતના તમામે તમામ શાસ્ત્રોનો સાર એમાં સમાયેલો છે. લગભગ પછી બીજું જાણવા કે સમજવા જેવું કંઈ બાકી રહેતું નથી. પણ એના માટે જરૂર છે ભગવદ્ ગીતાને સાચા અર્થમાં જાણવાની, સમજવાની અને જીવનમાં ઉતારવાની. આપણી આ ચેનલમાં શ્રીમદ ભગવદ્ ગીતાના અઢારે અઢાર અધ્યાયનો સાર બહુ ટૂંકમાં અને સરળ તેમજ વ્યવહારિક રીતે આપેલ છે. 18 અધ્યાયના 18 વિડીયો જોઈ લેશો તો એક અલગ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમથી ગીતાને ઝીણવટપૂર્વક જાણી શકશો અને માણી શકશો. તો પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.